વેળા બની હતી હો. જ્યાર સુધી તમે તાલથી તાલ નહીં મળો ને વાર્તાના અંદર નીટાશ નહીં રહો ને ત્યાર સુધી ચાલુ નહીં થાય. મારું ધર્મ એવું છે યાર, કેમ કે હું પાટણનો છું. દેવી મારી કોઈ આબરૂ જાય ને તો ભલે જાય, પણ મારા પાટણની 500 પાટણની ધરતીની આબરૂ ના જવા દેતી. જેથી આમ તો દાદા લખમણ અને એ તો હું જ્યારે ઘોડિયામાં હું ત્યારના મને ઓળખતા હે, મારા મમ્મી પપ્પાને ઓળખતા છે. એમની કાળી પાટની હકત, કાળી પાટ, કાળી પાટનો ધર્મ તમને ન સંભળાય છો. કાળી પાટ જે વરમણ પડ્યું ને, જે આમ તો વરમણ કહેવાય છે કતીલાવાળા, કતીલાવાળા વરમણ પાટણમાંથી જ પડેલું છે. એ આપણે પાટ મોડશો. કાળી પાટ દેવી કઈ એ પણ પાટ મોડશો. એ દેવી ક્યાંથી આવી એનો પણ પાઠ છે. એ પછી મોડે તાલીઓનો ગરગડા ઠોકો 501 રૂપિયા આયા ભાઈ. કેમ કે આની કોઈ આમ તો ઠીક છે, હમણાં બહાર જઈને તો 1000 2000 વપરાઈ જાય, પણ આનથી કોક રેત આવશે, કોક ઈટો આવશે વિષ્ણુભાઈ, મારી માના કામના અંદર વાપરવા છે યાર. આમે મારો કોઈ ભાગ નથી યાર. હજી એ કહું કે કોક હાલો તો સુખ આમ હસીને હાલજો લ્યા. કોઈ દાડો રોતા મેલું ને તો જગતમાં હું ચાર રસ્તાનું વૈનું ખાવા વાળી ચૂડેલ મટી જાઉં બાપ. રૂપને જોઈને કોઈ મોહિત ના થા, રૂપ જોઈને મોહિત ના થા. તેથી મા ભગવતી જોગ માયા અમારી 9 લાખ લોબરિયાળી, જેથી રાતના અને આ એક દીકરાની ફરમાઈશ એવી હતી કે અશ્વિનભાઈ મારી દુખિયારા જે સુરતની બજારની અંદર જે વરેલી ગવડાયું, મારી દુખિયારી મેલડી, મારી ઝવેર બાપાની મેલડી, મારી રાજુ ભુવાની મેલડી, વાડીના બમરા ઉલા ભમરા રે વાડી મેલીશ નહીં. એરે વાડીમાં ચંપો ચમેલી, એરે વાડીમાં મોગરો સમેલી. વાડીના બમરા ઓલા ભમરા રે વાડી મેલીશ નહીં. તેથી શિવરાત્રીનો સમય હતો ભાઈ, શિવરાત્રીનો સમય હતો. તારીખ કઈ હતી વિષ્ણુભાઈ? આમ તો 26 તારીખ હતી યાર. અને એ 26 તારીખે રાતના 3 વાગે, એ 26 તારીખે હું તો હજી કહું હો, ભાઈબંધી કરો ને, ભાઈબંધી મરદની કરજો હો. પાછળ ઘા કરે ને એની ભાઈબંધી ન કરતા હો. કેમ કે કેટલાય ખાવા વાળા અલગ હોય ને કેટલા ચાવા વાળા અલગ હોય. મોઢાના અંદર 32 દાંત આવે છે, એટલે તમારે જોઈ લેવું કે કયે ડાળે કયો દાંત ચબાય છે. તેથી આમ તો ભોળાનાથનો આમ તો પ્રસાદ જેવા જાય ને તો ભાંગ કહેવાય, પણ આપણે ભાંગ નહીં પીતા, આપણે તો અંટા ને અંટા ખાઈએ છે. ના ખો લ્યા, ડોલાવા રહો, મારા હામું તાકજો પાછા હો. હું બહુ મોજીલો કલાકાર છું, ભૂલ ચૂક થાય તો માફ કરજો. હું મારું ચરણ તમારા માથા પગોમાં મેકું છું બાપા. બહારના સમય નહીં પણ રાતના 3 વાગે ફોન આવ્યો ભાઈ, ભાઈ કાલુ ભુવા ઉપર કે ભુવા ક્યાં છે? ભાઈનો ફોન આવ્યો તો સુનિલનો ભાઈ સાહેબ, એ ભાઈની યાર ધન્યવાદ છે. કેટલા ભાઈઓ છો તમે? 2 ભાઈઓ છે યાર. એનો લક્ષ્મણ કદાચ બીમાર પડ્યો હોય ને તો એના રામને કઈ રીતનું રહેવાય વિષ્ણુભાઈ?
કહેવાય છે, મને તમારા બાપાએ નહીં, નહીં મમ્મી છે, પણ જે વખતે આજે બેઠો ને પાટવણ દેવીનો ભૂવો છે યાર, મારી વિહરીનો. એ હવે શાંતિ ગાને એ તો ધૂણે હે, હું ધૂણું. તેથી હવે વિડીયોમાં આવીશું. તેથી હું હજી કહું કે મને જ્યાર સુધી સંતોષ નહીં થાય ને અંતરથી, ત્યાર સુધી વાત નહીં કરું. મારે તો દેવની વાત તમારા જોડે લાખવી છે યાર. તમે એમ કહેતા કે દેવીઓ નથી આ યુગમાં, તે ખોટી વાત છે. બાલારામની અંદર અમને પરચો આલ્યો, તમે જોયો? પેલા તો પેનના ગોદા લઈને ઊભા છે ને એવું પાછું કહે છે કે જો કદાચ આ બકરો ના લેતો બંધ ને, તો પેલો દેવી પૂજક એમ કે બંધ, એટલું કહેતા તો કદાચ બોકડિયું લઈ ગયું હોય અને પેલા આમ કરતા પછી આમ કરી નીસુ તાકીને હાલતા હોય તો એના જેવું જોડવું પછી આપણે ગોતવા ના જવું પડે બાપ.
મારી બારવાના રાજની, મારી બાલારામની સામુંડ બાપા, સામુંડ બાપા, સામુંડ બાપા.
તેથી જગત જેના વિશ્વાસે બેઠો હોય, રાતના 3 વાગે ફોન આવ્યો, શૈલેષ, શૈલેષ રોતો હોય. કેમ રોતો હોય યાર?
મને નહીં ગમે અમારા સુનીલ વગા, અરે દેવી નથી મારો બાપ, નથી મારો બાપ, દેવી મારું કોઈ નહીં હો.
જેનો શૈલેષ રોતો હોય, રોવાના ઢાર પાછા અલગ હોય છે હો. કોક તો દેખાવ માટે રોતું હોય હો, એ બધા દેખાવના છે. પણ જ્યારે દુઃખ આવ્યું હોય, દુઃખ, વિષ્ણુભાઈ આજે ભૂવો બેઠો ને એનું અડધું અંગ રહી ગયું હતું ભાઈ, પેરેલાઇઝ થઈ ગયો હતો.
હવે કરું તો હું કરું? કંઈક દવાખાના ફર્યા યાર, કંઈક દવાખાના ફર્યા, પણ રાતના 3 વાગે ફોન કર્યો હોય, આમ મારો કાલુ ભુવો એમનો સંબંધી છે કાંઈ, ફોનથી ફોન આવ્યો હોય અને એની કુંવાસી છે કદાચ, હા ને કુંવાસી છે ને, એ કુંવાસી રોતા કકર એટલું કીધું કે ભુવા હવે કરે તો તું કર બાપા, બીજું કાંઈ નહીં મારા બાપ. અને તેથી
આગલો મારીને જોગણી બોલી હોય, જાજા જાજા જગતની માલિપા કોઈ શરીરની માલિપા લીટો ફરવા દઉં ને તો મારી જોગણીના નામનો સાડિયો કરજો લ્યા.
તેથી કંઈક દવાખાનાની અંદર આમ તો પણ જે પેલું દવાખાનું કહેવાય છે ને એપોલો હોસ્પિટલ જ્યાં હોય, શૈલેષને કીધું હોય કે ભાઈ આનો ધણી કોણ છે? કે હું છું, મારો બાપ તો નહીં પણ એનો ધણી હું છું, એનો મોટો ભાઈ હું છું. બોલો ને સાહેબ કે ભાઈ સુનિલની તબિયત બહુ વધારે બગડેલી છે ને હવે ઓપરેશન કરવું પડે ભાઈ, માથામાં ચીરો કારવો પડે. અને તેથી કાનો કાન હાંભળતો હોય મારો કાલો ભૂવો, અને એંગરી હાકલો કરીને એટલું બોલતો કે
રોકાઈ જા, જો હું બેઠી હોય, જો જગતની પાલોદરની જોગણી હું બેઠી હોય, મહેસાણા તાલુકાની વટે માર્ગે હું 100 વરસની ડોહલી બેઠી,
તેથી ડોક્ટર હામો થઈ ગયો હો.
મારો ભુવો નાનો છે, મારો ભુવો નાનો છે.
એ ડોક્ટર મારો ભૂવો નાનો છે પણ એના ખોરિયામાં હું બેહવા વારી છે ને, મારો તો હજારો વરસ થઈ ગયા છે ભાઈ. તેથી વાત કરી કે ભાઈ શૈલેષભાઈ કરો ન કરો પણ એનું ઓપરેશન કરવું પડે. તેથી માતા એટલું બોલી કે શૈલેષ, હું જગતની રચનારી દેવી જોગણી એવું કહું છું કે જો એના શરીર માથે જો કદાચ કોઈ બિલેટનો લીટો પડવા દઉં ને,
જો બિલેટનો લીટો પડવા દઉં, અત્યારે તો બોલતાય નહીં આવડતું, અત્યારે તો ચાલતાય નહીં આવડતું,
પણ જા 24 કલાકની મુદત મારું,
24 કલાકની મુદત મારું પાછો ભાઈ ના લાવું તો.
એ વખતે જો બાપ હોય ને બાપ,
જો પોતાનો પપ્પા હોય ને પપ્પા, તો થોડું ઓછું દુઃખ લાગે, પણ યાર એનો બાપ પણ નહીં યાર, એનો પપ્પા બી ઓફ થઈ ગયેલો છે.
અને એ પાછો વિહરીનો ભૂવો છે યાર. દીકરીઓ રડે,
કુંવાસીઓ રડે, માં રડે, ભાઈ રડે, ભાભી રડે. એ એના નાના નાના કોઈક દીકરા છે, એને બે છોકરી ને બે છોકરા છે. એ નાની કાલીવેલી ભાષામાં પોતાના કાકાને કહેતા કે કાકા મારો બાપુ ક્યાં છે? એ કાકો હળી ગાલીને એટલું કહેતું કે બટા આવશે હો, હમણાં આવશે.
અને તેથી 24 કલાકે પૂરા ના થવા દીધા હોય અને જેના રિપોર્ટની અંદર મેખ મારી દીધી હોય કે તારા તમામ જેટલા રિપોર્ટો નીકળ્યા છે, જો પોઝિટિવ છે અને જો નેગેટિવ કરી અને જો નોર્મલ તરીકે જો રિપોર્ટો ના આપું ને તો જગત મેં હું જુગતની જોગણી મટી જો મારા બાપ, મારા બાપ.
માં જગત તને માને છે માં. માં આવા ને આવા કામ મારા ભુવાના કરતી રહેજે માં. એ ભુવો એમ નહીં કહેતો કે માં મને કરોડપતિ બના, મને રૂપિયા વાળો બના, મને હોનાની ગાદી બેહાર,
પણ ના માં દેવી હું ગરીબ છું પણ નથી મારા બાપની દેવી ગરીબ હો. દાદા દાદા હું ઓછી મૂડીનો ધરીમલો મટી જાઉં ને તો જગતની માલિકા મારા નામનો સાડીઓ કરજો મારા બાપ. મારા કર્મની લખનારી દેવી મારી નદીની કિનારે રહેવા વાળી મારી ચુડેલ ચુડેલ. દુનિયા में તને ચુડેલ કે પણ માં જગત में તું કામ કરા જા મારી લોઢાના દોત વારી ચુડેલ.
માંડવો માંડવો થતો નહીં, માંડવો થઈ જાય છે. વિષ્ણુભાઈ, માંડવો રાખવો અને માંડવો બનાવવો એ તો મારા દેવના હાથમાં છે. એમે અશ્વિનની કોઈ તાકાત ના ચાલે ભાઈ. સમય સમયની વાત છે યાર.
પણ હું તો હજી કહું છું યાર,
હું વખાપરાના ચોકે બેહનારી છું. ઘડીક મને મહેસાણા મૂકી એ GJ 2 મેકી અને જો GJ 1 મેં બોલાવે અને GJ 1 નું ભલું ના કરું ને તો હું GJ 2 ની જોગણી મટી જાઉં ભાઈ. તેથી માં જગત તને દુનિયા છુડેલ છુડેલ કે, અને જે વખતે આટલું કામ કર્યું હશે ને તો દેવી એમે તારો કોક પા ભાગનો રતિ ભાગનો છે ને, એમે તારો ભાગ હશે તો આ કામ બન્યું હશે. ભલે ભુવાએ કીધું કે ના કીધું, પણ મારી ચુડેલ જો ઘડીકા મજરે અને ઘડીકા મોડવે જો કોઈ તારા નામનો દાખલો ના આવે ને,
અને જો કદાચ તું આઈ કદાચ કાળા ઓઢણ ઓઢીને જો ઘડીક ખમા કહેવા ના આવે ને તો જગત મેં મને કેલણ વારી ચુડેલ ના કહેજો ભાઈ, મને ચેલણ વારી ચુડેલ ના કહેજો મારા બાપ. જાદુરી ઝોપડી બાવન વીર મેં રખી વાલી લાડ લડાઈલી રી. ગંધરુપિયા મહાણની ચોકી કરવા વારી.
જગતની માલિબા, જે વખતે આ ભુવાનું કોઈ નતું, ભુવાનું કોઈ નતું, ભુવાના આંગળી જીતતા ને તે વખતે માતા એટલું બોલી કે અત્યારે તને જેટલા આંગળી ચીદે છે ને, સમય જતા જો કદાચ તારા પગે ના લાવું ને તો
જગતમાં હું કેલણ વારી ચુડેલ મટી જાઉં બાપ, હું કેલણ વારી ચુડેલ મટી જાઉં.
તેથી તને આટલી બધી વાર ક્યાં હોય માં? જેથી પટેલ પટલાણીના લગ્ન થયા હતા અને એકની ઓબલીના ઝાડ નીચે ઉતારો દીધેલો અને ત્યાંથી જો કદાચ હંગાતે થઈ ગયું હોય અને આખું પાટણ તે ગવડાયું હોય, જો જગતની માલિપા દુનિયાના રેઢે મૂકી અને જો કદાચ પાટણ ઘડીક મૂકી અને જો કદાચ આંગળી આવે તો ખબર પડે કે મારી આંબલી વારી ચૂડેલ આવી બાપા, મારી આંબલી વારી ચૂડેલ આવી.
બધા તાલી. એ લીલી નાગેરમાં લીલી ગુજરાતમાં જીના મોર બોલ મારી ચુડેલના મઠમાં. એ મોર બોલ મારી ચુડેલ માના મઠમાં, મારી કંકુડાની વાળે માતાજી રંગે રમો માં રંગે રમો.
તેથી માં ભગવતી જોગ માયા ચૂડેલનું આખું ખાતું છે ભાઈ.